રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો અમારે વિદેશમાં છે ને સૌથી એક મોટો પ્રોબ્લેમ, 15 વર્ષથી હું છું વિદેશમાં, સૌથી મોટો પ્રોબ્લેમ ને એ ખાવાનું. gujrati આપણું વેજીટેરિયન માટે હો, બાકી બધાને મળી જાય છે એની વાત જ કરો એમ, પણ વેજીટેરિયન જેને રહેવું હોય, 32 દાંતમાં જેમ જીભ રહી એવી રીતે રહેવું હોય જેને, એના માટેની છે, બરાબર. તો બહુ બધું એમ આજે 15 વર્ષથી આ સૌથી મોટો પ્રોબ્લેમ. બીજા બધા પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય એમ બધા, પણ આ ખાવાનો પ્રોબ્લેમ છે ને એ તો પછી હવે તો ઘણા બધા કંપનીઓ છે, પણ હું જેને પ્રેફર કરું છું તો એના માટે જો આ અમે અમારે અહીંયા રહીએ છીએ ને યુકેમાં હાલમાં હું રહું છું, બરાબર. ઇટાલીમાં રહું છું, ત્યાં પણ ક્યાંય આજુબાજુ મળતું જ નથી 100 કિલોમીટર સુધી. યુકેમાં અત્યારે હાલમાં હું રહું છું તો અહીંયા પણ અમારે લેસ્ટર અહીંયાથી થાય 100 માઇલ, એટલે 125 કિલોમીટર થાય, 125 કિલોમીટર. તો સ્પેશિયલ જવું પડે, તો એટલો ટાઈમ ન હોય કે સ્પેશિયલ 5 દિવસે 5 દિવસે જઈએ એમ, અથવા 10 દિવસથી તો જઈએ ને વિદેશ હું જતો હોય બધી જગ્યાએ આડો અવળો, તો ખાવા પીવાનું સૌથી મોટો ઇસ્યુ થાય છે. તો એના માટે જો ખાવાનું છે ને અહીંયા જો અમે શું ખાઈએ છીએ, બરાબર. આ છે ને રેડી ટુ ઈટ છે, સોલે મસાલા, હમણાં હું બનાવીશ પણ આ તો તમને બતાવી દઉં ખાલી. તો આવી રીતે હું મગવું છું, બધું આવે છે મારે. ને તમારે પણ હવે જો કોઈ આ વિદેશમાં રહેતા હોય, ભણવા આવ્યા હોય, કામે જતા હોય, એને કાંઈ ટેન્શન નહીં, સીધું તમે 5 મિનિટમાં તો આ સીધું તમારે તૈયાર થઈ જાય. બકાલું લઈ આવવું, બનાવવું ઠીક છે, ટાઈમ હોય તો બનાવવું, ફ્રેશ તો ફ્રેશ, પણ આ તો પ્રોબ્લેમ જેને ખાવા પીવાનો હોય ને એને તો જો આ રાઈસ ખીર છે, 200 ઉપર આઈટમ છે, બરાબર. દાલ તડકા છે, આ એનું પાણી નાખવાનું માપનું છે, આમાંથી એડ કરવાનું પાણી આમાં અને ખાલી તૈયાર થઈ જાય છે. હમણાં એ પણ હું તમને બતાવીશ. પનીર બટર મસાલા છે, બેંગન ભરથા છે, ઓહો રીંગણાનો ઓરથો ભાઈ, રીંગણાનો ઓરો, રીંગણાનો ઓરો, ગાજરનો હલવો છે, જો બરોબર. શું શું છે બધું તમને હું ફટાફટ બતાવી દઉં શું શું મેગું મેં. આ વેજ બિરયાની છે, બોમ્બે પાઉંભાજી, વાહ ભાઈ વાહ, બોમ્બે પાઉંભાજી છે, મસાલા ખીચડી છે, જે તમારે ખાવું હોય અને એકદમ વ્યાજબી ભાવે છે. જેને પણ જોઈએ ને એ ઈમેલ એડ્રેસ આવી અથવા તો કમેન્ટ કરજો, બરોબર. અને તમારે બિઝનેસ આનો કરવો હોય ને તો પણ કહેજો, બરોબર. બિઝનેસ કરવો હોય તો એ આપવામાં આવશે. અને એમ માનજો કે આ મારી પ્રોડક્ટ જ છે, પનીર ભુરજી, પનીર ભુરજી છે, ખમણ, વાહ ભાઈ વાહ, સુરતના ખમણ આવી ગયા ભાઈ તૈયાર, એકદમ ઇઝી. પેકેટ પણ કેવા મસ્ત મસ્ત છે જુઓ. રગડા સમોસા અને બટાકા પૌવા, આવી તો 208 છે, પણ આ તો હું જે ખાઉં છું ને એ આ તો છે, બરોબર. તો આ બધી જાતની પ્રોડક્ટ છે, જુઓ છો.
જેને પણ વિદેશમાં રહેતા હોય એને ખાવાનો પ્રોબ્લેમ તો વેજીટેરિયન વાળા હોય ને એને માટે, બાકી તો કોઈને પ્રોબ્લેમ નથી. આની પહેલાં તમને કીધું છે. તો મારે આ કાંઈ ખાસ કરીને આ પ્રોબ્લેમ છે ખાવાનો, હવે આ સોલ્વ થઈ ગયો પ્રોબ્લેમ. વિદેશમાં કોઈ જતા હોય, ફરવા આવતા હોય ને, ખાસ કરીને યુરોપમાં જતા હોય ને, તો પણ તમને ઇન્ડિયામાં જોતા એને પણ મળશે, આખા વર્લ્ડમાં ગમે ત્યાં મળશે એમ, ગમે ત્યાં તમને કુરિયર કરી દેવામાં આવશે, બરોબર. તો વિદેશ તમે ખાસ કરીને ફરવા જે લોકો જતા હોય ને એને માટે ખાસ આ બધા લેતા જવાના, કારણ કે યુરોપમાં છે ને વેજીટેરિયન હોટલોમાં જ મળે. હવે હોટલે તમે હોય ક્યાંક બીજે ને હોટલ ક્યાંક હોય બીજે રેસ્ટોરન્ટ, તો ત્યાં જમવા જવું પડે. તો હવે એ બધું મેનેજ કરવું ઇઝી નથી. મને ખબર છે કેટલા બધા લોકો યુરોપમાં આવેલા ને કીધું કે ભાઈ જમવાનો પ્રોબ્લેમ છે, શું કરશું? મેં કીધું ભાઈ કાંઈ ના થાય, જે કાંઈ મળે છે એ ખાઈ લ્યો, બાકી કંઈ આપણું ખાવાનું નહીં મળે. પણ આ હોય ને તો તમે બ્રેડ મળે, બ્રેડ ને આ તમે ખાઈ શકો, બરોબર. આ બધી સબ્જી એમ, આ રીંગણાનો ઓરો ખાવાનું મન થાય તો ઓરો ખાઈ લેવાનો, જે કાંઈ આમાં તમારે પનીર બટર મસાલા ખાવાનું મન થાય તો એ ખાઈ લેવાનું એમ, જે ખાવું હોય એ ખાઈ શકો એમ. મેન તો હોય ને ગુજરાતીઓને ગમે એ માણસને એનું પોતાનું જે ખાવાનું હોય ને એ ન મળે ને એટલે ગમે તે હોય ને ગમે એવી સુવિધા મળે, ગમે એટલું બધું કુછાશે, બરોબર. તો અમારે આવી રીતે મારે ઇસ્યુ થતા હોય છે, તો મેં બધી મગવેલી છે, આમાંથી બધી ધીરે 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 બનાવીશ. અને ઓલ ઓવર વર્લ્ડમાં તમારે જ્યાં જોઈએ ને ત્યાં ક્વોન્ટિટીનું કેટલી જોઈએ છે એના ઉપર છે, બરોબર. 20 પેકેટ, 25 પેકેટ, 30 પેકેટ, પછી જેને દુકાનમાં રાખવા હોય વેચવા માટે એને પણ બધાને મારું ઈમેલ એડ્રેસ છે Go For The Best With Raju, બરોબર. આ મારી જ કંપની, અમે પાર્ટનરમાં ઓલી કરી છે. તો તમારે જે કોઈને લેવું હોય તો ઈમેલ કરજો અથવા તો કમેન્ટ કરજો, હું તમારો કોન્ટેક્ટ કરી, તમે મારો કોન્ટેક્ટ કરજો. અને ફરવા જાઓ તો પણ કામ આવશે. તો ચાલો આમાંથી અમે ગમે તે બનાવીએ છીએ, ટ્રાય કરીએ છીએ. શું કરીએ, શું કરીએ, શું ટ્રાય કરવાની કરવી. દાલ તડકા છે, પનીર ભુરજી છે, રગડા સમોસા છે, એ તો પછી બનાવશું. બોમ્બે પાઉંભાજી છે, મસાલા ખીચડી છે, છોલે મસાલા. ચાલો ભાઈ અત્યારે અમે બનાવીએ છોલે મસાલા, કેવી રીતે બને એ પણ તમને હું બતાવું. મારો ભગવાને છે ને ખાવાનો પ્રોબ્લેમ દૂર કરી દીધો.
અંદર છે ને પેકેટને ઉપર એક વ્હાઈટ ટીકડી છે, એમાં લખેલું હોય છે કે કેટલું પાણી નાખવાનું છે. એટલું પાણી નાખી અને ગેસ ધીમો રાખવાનો અને પછી એમાં નાખી દેવાનું. જે કંઈ પણ શાક હોય ને એ બધાના પાણીનું પ્રોપર એડજસ્ટ નાખવાનું, બરાબર. અને પછી હલાવી નાખવાનું.
તો અમે બનાવ્યા છે સના ચોલે, મસ્ત સ્મેલ આવે છે, અહીંયા જોવો છો મસ્ત થયા છે. હમણાં એને આખી પ્રોસેસ કઈ રીતના કરવાની, પાણી માઇક્રોવેવમાં નાખો ને તો કંઈ કરવું ન પડે, પણ અમે વધારે ગેસમાં બનાવવાની ટ્રાય કરીએ છીએ. માઇક્રોવેવમાં પણ બનાવીએ છીએ પણ એટલું બધું નહીં. તો તમે માઇક્રોવેવમાં નાખી દો ને તો એમાં પાછળ પાણી મિનિટ લખેલી છે. અને મારી માય રાજી થયા કે હવે તો તૈયાર આવી ગયો, એટલે હવે બનાવવાની માથાકૂટ જ નહીં, કે ખાધા જ રાખવાનું કે કેમ કે અત્યાર સુધી બનાવી બનાવીને તો ભાઈ ફ્રેશ હે તો ફ્રેશ, પણ આ તો ન મળતું હોય ને તો એમ કે આ બધું સારું છે ને. અમારે તો અહીંયા બહુ દૂર લેવા જવું ને જઈએ તો ખરી જ, પણ આ તો ઇટલીમાં હોય, ઇઝરાયલમાં હોય, ઇટલીમાં હોય, યુરોપમાં કોઈ પણ જગ્યાએ, અમેરિકા, કેનેડા, કોઈ પણ જગ્યાએ તો આપણો ટૂંકમાં ટેસ્ટ મળે એમ કે ખાવાનો. તો હમણાં હવે ટેસ્ટ કરશું, એ પણ તમને બતાવશું કેવો ટેસ્ટ છે પ્રોપર, બરોબર. અને પછી એને 5 મિનિટ ઢાંકીને રાખી દેવાનું. તો અમે બનાવી લીધું છે, 5 મિનિટ ઢાંકી દીધું છે. અને એની અંદરથી છે ને આવું નીકળે છે, એ પહેલાં કાઢી લેવાનું, ઓકે.
પડબારું થતું હોય તો
જે આવી ટીકડી હોય છે એ કાઢી લેવાની છે, ખાસ કરીને એ ધ્યાન રાખવાનું બધાને. સના ચોલે મસ્ત થઈ ગયા છે, મસ્ત ઇન્ડિયા જેવો gujrati ટેસ્ટ છે એમ. ગ્રેવી જોવો કેવી ગ્રેવી પણ થઈ ગઈ, એટલે આ એક માણસને ફૂલ થઈ જાય એમ, એક માણસને, બરોબર. અને એકદમ બધું મસ્ત છે એમ. એક વખત મગાવીને ટ્રાય કરજો જેને જોતું હોય, બરોબર. કોઈને ફરજિયાત નથી ટૂંકમાં. આ તો હું ખાઉં છું અને મને ફાયદો થયો છે. વઘારેલી ખીચડી બનાવી અને આ ચણા ચોલે બનાવ્યા. તો જો આ રીતના છે, બરોબર. અને દૂધનો ગ્લાસ. હાલો સવારના શિરામણ કરવા. તો મારી માય પણ ટ્રાય કરે, બરોબર. એની ક્યારે આ પહેલી વાર ખાય, એની આવું ખાધું નથી, તૈયાર આવતું, એને ખબર ન હોય કે આવી રીતે બનાવવું જ ન પડે, સીધું પાણીમાં નાખવાનું તૈયાર થઈ જાય, બરોબર. તો એ પણ ખાય. તો વળી ટેસ્ટ કરીને કે બધા એની કે ભાઈ કેવું છે, બરોબર. આ ખાલી ટેસ્ટ કર, હા લે લે કરો વધારે સ્પેશિયલ.
લીધું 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 લીધું.
હા સમસી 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 સમસી. હા
પછી એ બધું સ્પેશિયલ જ છે ને.
ટેસ્ટ કરીને બધાને કેવું જોઈએ, કેવું લાગ્યું એમ, જેવું હોય એમ હાસું કહેવાનું એમ, ખોટું નહીં બોલવાનું.
ખોટું કામ બોલવાનું હોય ખાવામાં?
હા
સણાસોલ આપણે તો પહેલી રકડ ખાધું ભાઈ, આ સણાસોલ
મસ્ત છે હો.
અસલ હે. તીખો ને મોરો ને મીડિયમ.
તમ તમ તું
તીખો ને તમ તમ તો મારે તો માપનો હોય, તમને કે લાગતો હોય ભાઈ? કશું નો બાફવા નો વઘારવા,
કોઈ માથાકૂટ જ નથી. જે લોકો સ્ટુડન્ટ હોય, જે લોકો કામ કરવા ગયા હોય, જે લોકો ફરવા જતા હોય, જે લોકોને દૂર હોય, એની માટે બેસ્ટ છે, બરોબર.
પાણી નાખે.
તો જેને પણ જોતું હોય ને ઈમેલ કરજો અથવા તો કોમેન્ટ કરજો, હું તમને નંબર આપીશ. એમાં તમે ગમે ત્યાં આખા વર્લ્ડ વાઇઝમાં ગમે ત્યાં તમને કુરિયર ઘરે બેઠા મળી જશે.
હા, તો એમાં કંઈ ખોટું નથી, બહુ છે, ઓરડ છે, મસ્તીનું હોય.
આખું લિસ્ટ 200 પ્રોડક્ટ છે, 200 શાક છે, આખા ઓલ ઇન્ડિયાના શાક.
પછી ગેસના પૈસો લઈ મેલે દે એટલે બધું થઈ જાય ને, ઓરો થઈ જાય, સણાસોલ થઈ જાય.
60 વર્ષ સુધી જેને કોઈ દી બનાવી બનાવીને ખાધું એ પણ કહે કે આ એવું છે, એટલે ખરેખર તો કંઈક હે ને. જે બનાવી બનાવીને ખાધું હોય 60 વર્ષ સુધી એ તો કહી શકે કે ભાઈ આમાં એમ કે ઓલું ન એમ, એને મજા આવે એમ.
અસલ હે. ના, સણાનું શાક કાબુલી બનાવીએ એમ, પણ હાજી પલારે મેલીએ, હવારે બાફીએ.
હજી તો રીંગણાનો ઓરો છે, ગાજરનો હલવો છે, ધીરે ધીરે બધું બનાવી દઉં.
હાજી પલારે હવારે બાફીએ ને પછી શાક વઘારીએ. પણ આ એવું જ થયું મસ્તીનું. આમાં કઈ જાજો ટાઈમ ન બગડે ને તો આપણે સડાગો.
ટાઈમ ખાસ કરીને વિદેશમાં છે ને ટાઈમ નથી બનાવવું લઈ આવવું ને આ બધા ટાઈમ નથી, ટાઈમની બહુ વેલ્યુ છે.
હા
થાકી ગયા હોય, નોકરી ઉપરથી આવતા હોય. અમે તો જો કે હું બનાવું, માય બધા બનાવીએ, પણ આ તો એક ઓપ્શન છે એમ. ખાસ કરીને એકલા હોય ને એની માટે તો હાવ ઘરવાળી કહેવાય, ઘરવાળી.
હા,
આ ઘરવાળી આવી એમ કહે તો કહેવાય. સિંગલ વાળા માટે છે ને ઘરવાળી છે. કોઈને ઘર કરવું હોય તો કરજો, પણ ન કરવું હોય ને તો આ ઘરવાળી જ છે એમ.
ના તો કરવું તો કરવું બરોબર, આપણે બધી વસ્તુ તો કયા.
આ તો અહીં કે અમુક કામ ખાવાનું બનાવવા જ ઘરવાળી કરે ને પછી હાલે નહીં, કારણ કે ખાવાનું બનાવવા હોય તો ઘરવાળી કીધી તો એ થોડું ઘર હાલે.
હા,
કે ઘણા બધા નામાં બગડ્યા, કારણ કે એને એ હોય કે ભાઈ આવે ને તો ખાવાનું બનાવે. ઘરવાળી ખાવાનું બનાવવા માટે ન હોય, એ તો સાથે ઘર જન્મ જન્મ હલાવવા માટે હોય છે. પણ આપણે હું આ બધું શું છે કે બધામાંથી નીકળ્યો છું એટલે મને ખબર છે ઘણા લોકોના બગડ્યા.
ઘરવાળી
રોટલા હાટું કરે છે તો બગડે જ ને, રોટલા થોડી બનાવવાની ઘરવાળી હોય.
વ્યસનના ફેશનના લીધે માણા.
ચાલો તો બપોરે આરામ કર્યો, આરામ કરીને પાછા ઉઠીને પાછા નોકરી ઉપર, બરોબર. તો ચાલો હવે પાછા વારે મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં, કેમ કે સાંજ પડી ગઈ. પાછા વારે સવારે આવશું, સાંજ સવાર સાંજ સવાર, પાછું કાલે લાસ્ટ દિવસ છે, પછી જવાનું છે. તો આગળ આગળ નવા દેશની બધી માહિતી આપતો રહીશ ને મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાં સુધી આપ સૌને પ્રણામ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. આજે કોઈને જમવાનું મગાવવું હોય ને તો ઈમેલ કરજો અથવા તો કમેન્ટ કરજો. ઓકે, ચાલો તો આપ સૌને ફરીવાર પ્રણામ.